બુલેટિનમાં આગળ વધીને હવે વાત કરીશું નકલી બિયારણના પર્દાફાશની. કુદરતની થપાટ કહો કે પછી પર્દાફાશ કરવામાં આવી રહ્યો છે એ ષડયંત્રકારીઓનો કે જેઓ હવે ખેડૂતોની પાછળ હાથ ધોઈને પડ્યા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ખેડૂતોના પીઠ પાછળ ખંજર ભોંકાઈ રહ્યું છે અને વાગી ચૂક્યું છે બઝર, જે લઈને આવ્યું છે મહત્વપૂર્ણ ખબર. કારણ કે ખેડૂતની વાત છે અને Gujarat First ખેડૂતોના હિતમાં, ખેડૂતોની પડખે ઊભું છે. ખેડૂતોના પીઠ પાછળ ખંજર ભોંકવાના કાવતરાનો પર્દાફાશ થઈ ચૂક્યો છે. Gujarat First પર ખેડૂત સાથેની છેતરપિંડીનો સૌથી મોટો ખુલાસો, લોકોના પેટ માટે જે વેટ કરી રહ્યા છે તે જ ખેડૂતને છેતરવાનો જે કારસો રચાયો તેનો પર્દાફાશ થયો છે. ગુજરાત પોલીસનું નકલીના વેપલા સામે સૌથી મોટું આ ઓપરેશન કે જે સફળ પણ સાબિત થઈ રહ્યું છે. ખેડૂત સાથે દગો કરનારાઓને નહીં છોડે ગુજરાત પોલીસ. નકલી બિયારણ પધરાવી જગતના તાતને બરબાદ કરવાનું જે ષડયંત્ર રચવામાં આવ્યું છે તેમાં ગુજરાત પોલીસ દ્વારા નકલી બિયારણનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. નકલીના વેપલા સામે Gujarat First પણ છે ખેડૂતોની પડખે. ખેડૂતના હિતમાં ગુજરાત ફર્સ્ટની સૌથી મોટી ઝુંબેશ કે જ્યાં Gujarat First ખેડૂતોને પણ આપી રહ્યું છે પ્લેટફોર્મ. આપ અમને કોલ કરી શકો છો અને નકલી બિયારણના કારણે કેવા પ્રકારની મુશ્કેલીનો આપ સામનો કરી રહ્યા છો તેની પણ આપ વાત કરી શકો છો. વધુ એક દર્શક મિત્ર જોડાઈ ચુક્યા છે, રમેશભાઈ. રમેશભાઈ, સ્વાગત આપનું ગુજરાત ફર્સ્ટમાં. નકલી બિયારણ ઝડપાઈ તો ચૂક્યું છે, પરંતુ એ નકલી બિયારણથી ખેડૂતોને કેવો ફટકો સહન કરવાનો વારો આવતો હોય છે?
બેન, પહેલા તો Gujarat First નો ખૂબ ખૂબ આભાર માનું છું કે જ્યારે અમારા જેવા ખેડૂતોનો વાચા આ ફોન ઉપર સાંભળી અને ખરેખર જે ઉજાગર કરી અને લોકો સુધી પહોંચાડો છો, એટલે તમારો પણ ખૂબ ખૂબ આભાર. હવે એવું કહેવા માંગુ છું, ગઈ સાલે મેં મગફળીનું બિયારણ પાલનપુરની અંદરથી જ લીધું હતું, લગભગ 12 કટ્ટા, બરોબર. અને જ્યારે વાયુ બોમ્બે કંપનીનું બિયારણ હતું અને એની એજન્સી છે લગભગ ડીસાની અંદર, જ્યારે ગઈ સાલે 12 કટ્ટો વાયો ને મગફળી, જ્યારે મગફળીને એટલે ઉપરના છોડવા એટલા બધા મસ્ત હતા અને જ્યારે એને ગાઢીને એટલે બિલકુલ નીચે કોઈ માલ જ નતો, એક કે બે ફૂફું હોય, બરોબર. એટલે પછી છેલ્લે મારે નુકસાન તો ખૂબ જ થયું, 50,000 થી 60 હજાર રૂપિયાનું નુકસાન થયું. 3 મહિના સુધી એના પાછળ વેટ કરી અને એને મજૂરી કરી, અને જ્યારે વખોડીને વખોડી તો પણ થ્રેસરમાં નોખવી નથી પડી, કારણ કે નીચે બિલકુલ માલ બેઠો જ નતો, એટલે ખૂબ જ નુકસાન થયું હતું. એટલે ખરેખર આજે બોગસ કંપની બિયારણ બનાવતી કંપનીઓ હોય ને એને સરકારશ્રીને એક વિનંતી કરું છું કે ખરેખર આવી કંપનીઓ જ્યારે કોઈ પણ ધંધો હોય, ખેડૂતોએ આખે આવી ગરમીનો, તાપનો અને ઠંડી કે વરસાદની ચિંતા કરતો નતો, એ એનું ગુજરાન ચલાવવા માટે ખેડૂતોનો તાજ જ્યારે આપણા લોકોને ખાવા માટે જે અનાજ ખરેખર પેદા કરે છે એમનાથી જો દગો થતો હોય તો એ ભાજપ સરકારને એના સામે કાર્યવાહી કરવી જોઈએ એવું કહેવા માંગુ છું.
જી જી, આભાર રમેશભાઈ, આપે આપની આપવીતી અને સમગ્ર વિગતો જણાવી તે મુજબ. એટલે કહી શકાય કે બિયારણ ખેડૂતો લઈને આવે છે, મોંઘુદાટ એ બિયારણ હોય છે જ્યારે વાવેતર કરવામાં આવે છે, પરંતુ જ્યારે ઉત્પાદન થતું હોય છે, જે ભાવ હોય છે બિયારણ એનો અડધો પણ ઉત્પાદનમાં તેઓને મળતું નથી, કારણ કે આ નકલી બિયારણ હોય છે અને નકલી બિયારણના કારણે ક્યાંક ખેડૂતો છેતરાતા હોય છે. અને Gujarat First પણ હવે આ ખેડૂતોની વાચા સાંભળી રહ્યું છે અને પ્લેટફોર્મ પણ તેઓને આપી રહ્યું છે કે જેથી કરીને ખેડૂતો પોતાની આપવીતી, પોતાની પીડા સંભળાવી શકે, વ્યક્ત કરી શકે. તો વધુ એક દર્શક મિત્ર ભરતભાઈ જોડાઈ ચુક્યા છે. ભરતભાઈ, સ્વાગત આપનું Gujarat First માં. નકલી બિયારણ વિશે આપ શું કહેવા માંગો છો?
આના ફર્સ્ટ ટીવી ને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું અને ધન્યવાદ આપું છું કે ભાઈ તમે આ સારું કામ કરો ખેડૂતો.
આભાર ભરતભાઈ.
પણ બેન, આ નકલી નથી, ખરેખર આ બિયારણ નકલી નથી.
જી
આ બિયારણ નકલી નથી, એને ખાલી પરમિટ નથી મળી ભારત સરકાર તરફથી. બાકી આમાં સારા બિયારણ ઘણી જાતના સારા છે અને ઓલ ગુજરાતમાં આ ડુપ્લિકેટ બિયારણ છે જ નહીં કોઈ. પણ જે ખેડૂત પાસે પૈસા નથી, જે ખેડૂત એગ્રોમાંથી, આ ભારત સરકારમાંથી, કૃષિ વિભાગમાંથી આની પરમિટ નથી લઈ શકતું, આનો પરમિટ નથી મળી એને હિસાબે આ ખરાબ ગણાવે છે. અને ખરાબ આથી દોઢા ખરાબ બીટીમાં આવે છે, જેની પરમિટ છે એ લોકોમાં ખરાબ થાય છે, છેલ્લે એમાં રોગચાળો આવે છે.
બરાબર.
ખરેખર આ વસ્તુ છે, ઓછા પૈસામાં થોડુંક માર્જિનમાં આ વેપાર થાય છે અને ઘણા રાજ્યોમાંથી આ આવે છે. આપણા ગુજરાતમાં ઘણી જાત સારી પણ છે, પણ આ એના નબળા એગ્રોવાળાના બધાના સંગઠનથી આ બજારમાં આવ્યું છે. આ અત્યારે ખરેખર કોઈ છે જ નહીં, ખરાબ છે નહીં.
જી જી
એને વાવી જોવે છે, ઘણા ખેડૂતો ખરીદે છે, ઘણા ખેડૂતો લે છે અને એમાં કાંઈ ખોટું નથી. પણ આ નબળા માણસોને હિસાબે એને બીજું ઘુસાડવું હોય એટલે આને નકલી બીજ માફિયા તરીકેનો ઉપયોગ કરે છે.
જી જી, આભાર ભરતભાઈ. તો જે બિયારણને સરકાર દ્વારા માન્યતા આપવામાં નથી આવી એવા માન્યતા અપ્રાપ્ત બિયારણ જે બજારમાં વેચાઈ રહ્યા છે તેની પણ વાત કરવામાં આવી રહી છે. એટલે કે અસલી નકલી બિયારણ નહીં, પરંતુ સરકાર દ્વારા જેને માન્યતા આપવામાં નથી આવી તેવું બિયારણ ઓછા ભાવે મળતું હોવાના કારણે આ સમગ્ર મામલો સામે આવતો હોય છે કે જેમાં ખેડૂતો છેતરાય છે.
નકલી બિયારણને લઈને સંયુક્ત કૃષિ નિયામક સાથે વાતચીત કરવામાં આવી. બિયારણને લઈને એડવાઇઝરી જાહેર કરી હોવાની વાત કરવામાં આવી બીવી વસોયા સાહેબ દ્વારા. ખેડૂતોને શંકા જાય તો તેઓ ફરિયાદ કરી શકે છે. અપ્રમાણિત બિયારણ જ ખરીદવાનો આગ્રહ રાખવાની વાત પણ તેઓએ કરી છે. નામ વગરના બિયારણની ખરીદી કરવામાં ન આવે તે પ્રકારનું નિવેદન તેઓએ ખેડૂતોને સંબોધતા કર્યું છે. ઉત્પાદકનું નામ વગરનું બિયારણ ક્યારેય ન ખરીદવું જોઈએ. કપાસના નમૂના લેવામાં આવ્યા હોવાની વાતો પણ કરી છે બીવી વસોયાએ.
નકલી બિયારણ ખેડૂતો ખરીદતા હોય છે અને પોતાની મહામૂલી મૂડી જે છે તેનો વ્યય થતો હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળતી હોય છે. કૃષિ વિભાગ તરફથી એક એડવાઇઝરી પણ જાહેર કરવામાં આવી હતી કે નકલી બિયારણ ન ખરીદવું, નકલી બિયારણથી કઈ રીતે ચેતવું. આપણી સાથે સંયુક્ત કૃષિ નિયામક બીવી વસોયા સાહેબ છે, તેમની સાથે સીધી વાત કરીશું. વસોયા સાહેબ, ગઈકાલે જ રાજકોટ પાસે નકલી બિયારણનો જથ્થો ઝડપાયો. કૃષિ વિભાગ શું કરે છે, કયા પ્રકારના એક્શન લે છે અને કેવી તૈયારીઓ કે કમસે કમ આ વર્ષે નકલી બિયારણનો ભોગ જે છે તે ખેડૂતો ન બને?
જિગ્નેશભાઈ, ગઈકાલે જે રાજકોટની અંદરથી નકલી બિયારણ એટલે કે જે નામ ઠામ વગરનું કે સરનામા વગરનું જે પકડાયેલું છે એની તમામની સામે અત્યારે કાનૂની કાર્યવાહી કરવામાં આવેલી જ છે. એ ઉપરાંત રાજ્યના દરેક કપાસ વવાતા જિલ્લાની અંદર હાલમાં લગભગ અમારી 18થી 19 સ્કોડ છે, એ સ્કોડની કામગીરી એ ચાલુ છે. ખેડૂત મિત્રોને મારી એક વિનંતી છે કે આવા લેભાગુ જે તત્વો છે કે નામ ઠામ વગરના અને ઉત્પાદક વગરના જે કોઈ બિયારણો છે એ ખરીદી ના કરે અને જો આવા ઈસમો આપના ધ્યાનમાં આવે તો નજીકના ખેતીવાડી ખાતાની ઓફિસનો સંપર્ક કરવો. આ જ અનુસંધાને અમે એક એડવાઇઝરી પણ ગઈકાલે જાહેર કરેલી હતી અને આજે ગુજરાતના મોટાભાગના પેપરની અંદર પણ એ પ્રસિદ્ધ થયેલી છે.
અચ્છા, કઈ રીતે ખેડૂતો આઈડેન્ટિફાઈ કરે કે આ નકલી બિયારણ છે, આ અસલી બિયારણ છે? શું સાવચેતી ખરીદી કરતી પહેલા ખેડૂતોએ રાખવી જોઈએ?
કોઈ પણ પ્રકારનું બિયારણ હોય, નહીં માત્ર કપાસ, કોઈ પણ પ્રકારનું બિયારણ હોય એ અધિકૃત લાયસન્સ હોલ્ડરની પાસેથી જ ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ. ઉપરાંત એ જે કોઈ લાયસન્સ હોલ્ડર છે એમના જે કોઈ બિયારણ છે એમના ઉત્પાદનના લોટ નંબર, એમઆરપી અને ઉત્પાદકનું નામ લખેલું હોય એવા અને માત્ર એવા જ પેકિંગો ખરીદવા જોઈએ. અને જેની અંદર લોટ નંબર ના લખેલો હોય, ઉત્પાદકનું નામ ના લખેલું હોય કે એના જે કાનૂન મુજબના જે ધારાધોરણ છે એવા છાપેલા ન હોય એ પ્રકારનું બિયારણ ખરીદવું ના જોઈએ. અને જો આવા પ્રકારનું બિયારણ જે છે ધારાધોરણ લખેલા ના હોય કે નામ ઠામ ના હોય એ પ્રકારનું બિયારણ ખરીદવું ના જોઈએ.
અચ્છા વસોયા સાહેબ, દર વર્ષે કૃષિ વિભાગ આ એડવાઇઝરી જાહેર કરે છતાં પણ અનેક કિસ્સાઓ વાવણી થઈ ગયા બાદ અમારી સામે આવતા હોય છે કે નકલી બિયારણ આવ્યું અને તેના કારણે જે વાવેતર થયું હતું તે ફેલ ગયું. એક તો ખેડૂત બિચારો વ્યાજે પૈસા લાવીને આ મહામૂલું કે કિંમતી બિયારણ ખરીદતું હોય ત્યારબાદ આ સ્થિતિ આવે.
કૃષિ વિભાગ કયા પ્રકારના એક્શન જે છે તે લઈ રહી છે અને આ વર્ષે પણ શું આયોજન છે કે તેનું વેચાણ ન થાય?
એમના માટે અત્યારે જ મેં આપને જેમ વાત કરી એમ અમારી જે સ્કોડ છે એ દરેક મુખ્ય કપાસ પકવતા જિલ્લાઓની અંદર કાર્યરત છે અને આવા ઈસમો જે કોઈ આવે એમની સામે અમે કાનૂની કાર્યવાહી કરીએ જ છીએ. અત્યાર સુધીમાં આ છેલ્લા 20 દિવસની અંદર અમારા તંત્ર દ્વારા 707 જેટલા નમૂના કપાસના લેવામાં આવેલા છે. એમાંથી જો કોઈ પણ પ્રકારના ભેળસેળયુક્ત આ નમૂનામાં જણાશે તો એની સામે અમે કાનૂની કાર્યવાહી કરશું જ. અને હાલમાં 707 ગઈકાલ સુધીના અમારા કપાસના નમૂનાઓ લેવાયેલા છે અને એ અત્યારે સરકારી લેબોરેટરીની અંદર ચકાસણી માટે મૂકેલા છે.
સંયુક્ત કૃષિ નિયામક છે કહી રહ્યા છે કે આ પ્રકારની જો કોઈ બાબત સામે આવે તો નજીકના કૃષિ કેન્દ્રની અંદર ફરિયાદ પણ ખેડૂતો કરી શકે છે અને સાથે સાથે તેમની જે સ્કોડ છે તેના તરફથી પણ નકલી બિયારણનું વેચાણ ન થાય તે માટે ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે.
તો ખેડૂતોને સ્પર્શતો આ મુદ્દો છે જેને ખેડૂતો દ્વારા વાચા આપવાનું પ્લેટફોર્મ પણ Gujarat First બન્યું છે. વધુ એક દર્શક મિત્ર રામભાઈ જોડાઈ ચુક્યા છે. રામભાઈ, નકલી બિયારણ, તો ગુજરાત ફર્સ્ટની ફોનો લાઈન ચાલુ છે અને નંબર પણ આપ ટીવી સ્ક્રીન ઉપર જે ફ્લેશ થઈ રહ્યો છે તેને જોઈ શકો છો. અને આપ પણ નકલી બિયારણ કાં તો પછી સરકાર માન્ય બિયારણ જે વેચાતું હોય છે ને સરકાર માન્ય બિયારણ જે નથી મળ્યું તે વેચાતું હોય છે તેને લઈને કેવા પ્રકારની સ્થિતિનો સામનો ખેડૂતો કરતા હોય છે તે પણ આપ અમને જણાવી શકો છો. પરંતુ ખેડૂતોને સ્પર્શતો આ મુદ્દો છે, જગતનો તાત કે જેને કુદરતની થપાટ તો મળતી હોય છે, પરંતુ આવા જે લેભાગુ તત્વો હોય છે, બીજ માફિયાઓ હોય છે, પોતાના ખિસ્સા ગરમ કરવા માટે જગતના તાતને જ્યારે છેતરતા હોય છે ત્યારે Gujarat First એને સાંખી નહીં લે અને તેના કારણોસર જ Gujarat First દ્વારા આ મુહિમ ઝુંબેશ ઉપાડવામાં આવી છે. સમગ્ર ગુજરાતમાં જ્યારે બિયારણનું વેચાણ થતું હોય છે તેવા તમામે તમામ વિક્રેતાઓને ત્યાં Gujarat First પહોંચશે, ત્યાં કેવા પ્રકારની સ્થિતિ છે તેનો તાગ મેળવવાનો પણ ગુજરાત ફર્સ્ટે પ્રયાસ શરૂ કરી દીધો છે. પરંતુ જે પ્રકારની સ્થિતિ સામે આવી રહી છે, સતત 2 દિવસથી જે બિયારણનો જથ્થો ગુજરાત પોલીસ દ્વારા સીઝ કરવામાં આવી રહ્યો છે, જપ્ત કરવામાં આવી રહ્યો છે, ત્યારે કેટલીક બાબતો સામે આવી રહી છે કે જે લાભ ખાટવા માટે જે લેભાગુ તત્વો સામે આવતા હોય છે તેની સામે નક્કર કાર્યવાહી કરે. ખેડૂત આગેવાન પ્રવીણભાઈ જોડાઈ ચુક્યા છે. પ્રવીણભાઈ, નકલી બિયારણ અને તેના કારણે ઉત્પાદન ઉપર સીધી અસર થતી હોય છે, શું કહેશો આપ?
જી મેડમ, આમાં એવું છે કે ગુજરાતના ખેડૂતો પાસે જે બિયારણ લેવા માટેના જે માધ્યમો છે, એટલે કે પ્રાઇવેટ કંપનીઓ, સરકારી કંપનીઓ પાસેથી જયારે બિયારણ ખરીદે ત્યારે કે એવી આશા હોય છે કે આના ઉત્પાદનથી અમારા પરિવારનું ભરણ પોષણ થાય અને ભણાવી શકીએ, કોઈ તકલીફ હોય, બીમારી હોય તો એવા સંજોગોની અંદર.
ભારતના વિકાસમાં સહભાગી થઈ શકે. પરંતુ અત્યારે છેલ્લા ઘણા વર્ષોથી એવું જોઈ રહ્યા છીએ કે આવું દર વર્ષે, એટલે કે છાસ વારે બિયારણના નકલી બિયારણો હોય, ભેળસેળવાળા બિયારણ હોય, ખાલી કપાસ નહીં, આમ જુઓ તો લગભગ કોઈ પણ એવા બિયારણ નથી કે જેમાં ભેળસેળયુક્ત બિયારણો ખેડૂતોને પધરાવી દેવામાં આવતા હોય. અને જ્યારે જ્યારે કોઈ સારા બિયારણોની વાત આવતી હોય તો એના પર મસ્ત મોટી રકમ વસૂલવામાં આવતી હોય છે. પરંતુ જ્યારે વાવેતર થાય, 4 મહિના એના પર ખર્ચ કરે, મહેનત કરે, ખૂબ લાંબા સંઘર્ષ પછી ખબર પડે કે આ બિયારણ તો નકલી અને આની અંદર ઉત્પાદન નથી આવ્યું, ત્યારે એ ખેડૂત હતાશ થાય છે અને એકંદરે એ વીમામાંથી પણ છટકે છે અને પૂરતા ભાવ નથી મળતા, ઉત્પાદન નથી આવતું અને એનો સીધો જે કહીએ કે એનો સીધો સામાજિક અને આર્થિક બોજો જે ખેડૂત પરિવાર પર આવે છે અને એના શિક્ષણ, બાળકોના શિક્ષણ પૂરતો ધ્યાન નથી આપી શકાતું. અને આવા જે લોકો છે જે અત્યારે ખેડૂતોને છેતરી રહ્યા છે એને પકડવા માટે મીડિયાનો ખૂબ ખૂબ આભાર. મીડિયા ઘણું બધું સારું કામ કરી રહ્યા છે, પોલીસ સારું કામ કરી રહ્યા છે, પરંતુ શા માટે દર વખતે આવા બનાવો બની રહ્યા છે, આ મોટો સવાલ છે. અને રાજ્ય સરકાર શા માટે આવા લોકોને લુલા બચાવ કરી અને છટકબારી ગોતે છે?
જી
એટલે આ લોકો અત્યારે ગુજરાત ખેડૂતને દર વખતે.
જી જી, આભાર પ્રવીણભાઈ. આપણી સાથે વધુ એક દર્શક મિત્ર ધીરુભાઈ જોડાઈ ચુક્યા છે. ધીરુભાઈ, આપ શું કહેશો, વધુ એક વખત નકલી બિયારણનો જથ્થો ઝડપાયો?
એટલે એવું છે ને બેન, આ લોકો પહોંચેલા હોય છે, ખેડૂતને હેરાન કરે છે અને ફરિયાદ કર્યા પછી કોઈ એનું એક્શન લેવાતા નથી. ખેડૂત જાય ક્યાં બિચારો?
જી જી, વધુ એક દર્શક મિત્ર ભુજથી હરીશભાઈ જોડાઈ ચુક્યા છે. હરીશભાઈ, આપની શું વ્યથા છે? નકલી બિયારણનો જથ્થો વધુ એક વખત ઝડપાયો.
બેન, ગયા વર્ષે અમે અને પાલભાઈ અને રતનસિંહ દોડિયાની આગેવાનીમાં અમે પોતે ભુજમાં બહુ મોટું કૌભાંડ પકડ્યું હતું. એની મેં પોતે હું ખુદ ફરિયાદી બન્યો હતો પોલીસ સ્ટેશન, માનકુવા પોલીસ સ્ટેશનમાં. પરંતુ ક્યાંક ને ક્યાંક સરકારી વહીવટતંત્રની નિષ્ક્રિયતાના કારણે જે મેન ફરિયાદી હું હતો, મને ફરિયાદી કરવાને બદલે ખુદ જિલ્લા ખેતીવાડી અધિકારી ફરિયાદી બન્યા. એનો પણ હજી સુધી કોઈ કડક કાર્યવાહી કરવામાં આવી નથી. આજે નકલી બિયારણ આવે છે એના કારણે ખેડૂતોને ખૂબ મોટે પાયે નુકસાની જઈ રહી છે. અને એક વખત બેન એવું થાય કે ખેડૂત પોતે બિયારણ લઈ અને વાવે, એમને 15 દિવસ પછી ખબર પડે કે આ ડુપ્લિકેટ બિયારણ હતો. ત્યારે જે વરસાદ હોય અથવા તો જે ખરીફ અથવા અન્ય જે ખેતીના પાકો હોય એનું જે સિઝન નીકળી ગઈ હોય, જે સમય નીકળી ગયો હોય, એના કારણે ખેડૂતોને ન પૂરી શકાય એટલી બધી નુકસાની જઈ રહી છે. જી બેન.
જી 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 જી, વધુ એક દર્શક મિત્ર જોડાઈ ચુક્યા છે રાજુભાઈ. રાજુભાઈ, આવા બીજ માફિયાઓના કારણે તેઓના ખિસ્સા ગરમ થઈ રહ્યા છે, પરંતુ માથે હાથ દઈને રોવાનો વારો ખેડૂતોને આવે છે, શું કહેશો?
હવે બેન, આ નકલી બિયારણ આવે તો કોઈ વાંધો, પણ એના ભાવ આજે 500 રૂપિયાની થેલીના 1500 1500 રૂપિયામાં ખેડૂતને લૂંટે છે, તો કોઈ વિરોધ ઉપાડતું નથી એનો. આજે ડુપ્લિકેટ બિયારણ વેચે છે છતાં પણ એના 1500 રૂપિયા લેવામાં આવે છે. ઓલા 830 વાળાની જગ્યાએ આના 1500 લેવામાં આવે છે અને ચોરી છુપીથી વેચવામાં આવે છે.
જી જી, આભાર રાજુભાઈ આપનો.
વધુ એક કોલર મિત્ર જીતેન્દ્રભાઈ જોડાઈ ચુક્યા છે. જીતેન્દ્રભાઈ, આપ શું કહેશો, નકલી બિયારણ સામે અને એવા લેભાગુ તત્વો સામે કયા પ્રકારની કાર્યવાહી થવી જરૂરી છે?
આપણે ડુપ્લિકેટ બિયારણ જે વેચતા હોય ને એમની સામે તો કાર્યવાહી થવી જ જોઈએ, પણ આજે બીજું સર્ટિફાઈડ બિયારણ વેચે છે ને એ તે ડબલ ને દોઢા ભાવે વેચે, તો એમની સામે શું કાર્યવાહી થઈ શકે?
જી જી જી, આભાર જીતેન્દ્રભાઈ આપનો. તો ખેડૂતો ગુજરાત ફર્સ્ટના માધ્યમથી પોતાની આપવીતી વ્યથા જણાવી રહ્યા છે. ક્યાંક કાર્યવાહીની વાત થઈ રહી છે, ક્યાંક વહીવટી તંત્ર દ્વારા લેભાગુ તંત્રોને જે છાવરવાનો પ્રયાસ કરવામાં આવતો હોય છે તેને લઈને રોષ પણ પ્રગટ થઈ રહ્યો છે. જ્યાં પોતાના પરિવારનું ગુજરાન ચલાવવાનું એકમાત્ર માધ્યમ ખેતી હોય તેવા ખેડૂતોને પણ આવા નકલી બિયારણના કારણે જે ઉત્પાદન ઓછું થાય છે તેના કારણે આર્થિક સંકળામણનો ભોગ બનવાનો વારો આવતો હોય છે. આ તમામે તમામ વાતચીત કરી રહ્યા છે ગુજરાત ફર્સ્ટના માધ્યમથી તમામે તમામ ખેડૂત મિત્રો, દર્શક મિત્રો, આપને વધુ એક વખત વિનંતી કરવામાં આવી રહી છે Gujarat First દ્વારા કે જ્યારે આવા લેભાગુ તત્વો, બીજ માફિયાઓ ખેડૂતોની સાથે જો ષડયંત્ર કરશે, ખેડૂતોની પીઠમાં ખંજર ભોંકવાનું જે કામ કરી રહ્યા છે તેને Gujarat First દ્વારા ખુલ્લા કરવામાં આવશે, કારણ કે Gujarat First ખેડૂતોની પડખે છે અને આ સમગ્ર કાંડનો જ્યારે પર્દાફાશ થઈ રહ્યો છે ત્યારે પડે પડના અપડેટ અને તમામે તમામ વિગત Gujarat First સૌથી પહેલા આપની સમક્ષ મૂકી રહ્યો છે, કારણ કે ગુજરાત ફર્સ્ટનો આ એક પ્રયાસ છે કે જે જગતનો તાત અન્ન ઉઘાડે છે અને પોતાનું જે દાનનો તે ઉપયોગ કરતા હોય છે એ જ દાનને અન્ય લોકોના પેટ સુધી પહોંચાડવાનું આ કામ અન્નદાતા કરે છે, ત્યારે તેઓની સાથે જે છેતરામણી થતી હોય છે એ છેતરામણીને ક્યારેય સાંખી નહીં લેવાય. તો સત્યમ મકરાણી જોડાઈ ચુક્યા છે કે જેઓ અમરેલીથી કિસાન કોંગ્રેસ પ્રમુખ છે. સત્યમભાઈ, આપનું સ્વાગત ગુજરાત ફર્સ્ટમાં. શું કહેશો, કારણ કે એક તરફ ઉનાળુ પાક, બીજી બાજુ કમોસમી વરસાદનો માવઠો અને તેની ઉપર આવા બીજ માફિયાઓ કે જેઓ પોતે હવે ખેડૂતોને ખંખેરવા બેઠા છે.
નમસ્કાર બેન, અત્યારે તો ખાલી એટલું જ કહેવાનું છે કે જે બિયારણની સિઝન ચાલુ થાય ને દર વર્ષે હજારો ખેડૂતોને જે બિયારણ લેવાના થાય છે ને એમાંથી માત્ર 10% જ ઓરિજિનલ બિયારણ છે, બાકી 90% ડુપ્લિકેટ બિયારણ છે.
જી
જો ખેડૂતોને બિયારણ કદાચ મોંઘા મોંઘા પ્રમાણમાં લેવું પડે ને તો એ ખેડૂતને વાંધો નથી. કદાચ 800 રૂપિયાનું કપાસનું બિયારણ 2000માં લેવું પડે તો એને વાંધો નથી, પણ એ 800 રૂપિયાનું ડુપ્લિકેટ બિયારણ જ્યારે પાક પાકે ને ત્યારે એને લાખોની નુકસાની થાય છે. એ લાખોની નુકસાનીના હિસાબે ખેડૂત પોતે એના પાકના આધારિત નિર્ભર હોય, એના બાળકો ભણતા હોય, એને કોઈ પણ લગ્ન પ્રસંગ કરવાના હોય, એ પાકના આધારિત જ કરવાનું હોય છે. તેના કારણે એને ખૂબ ખર્ચ મોટો આવે છે અને ખેડૂત દેવાદાર બને છે. ખેડૂત દેવાદારના હિસાબે ખેડૂત આત્મહત્યા તરફ પણ વળે છે. એ જે આ ડુપ્લિકેટ બિયારણ માફિયાના કારણે ખેડૂત આત્મહત્યા કરે છે.
એ મારું સચોટ કહેવું છે.
સત્યમભાઈ, કેવા પ્રકારની કાર્યવાહી થવી જોઈએ? કારણ કે દરેક વખતે આવા બીજ માફિયાઓ સામે કાર્યવાહી કરાશે તેવા બણગા ફૂંકવામાં આવે છે, પણ થતું નથી.
આ લોકો સામે બેન છે ને આ જીવન કેદની કાર્યવાહી થવી જોઈએ. માત્ર 300-400 રૂપિયાનો દંડ ફટકારીને પોચ ફાડી અને વાહ વાહ કરે છે ને જે તંત્ર કે ભાઈ મેં હવે આટલા પકડ્યા આટલા પકડ્યા, એવું કઈ નહીં. કોઈ પણ કાર્યવાહી થવી જોઈએ તો આજીવન કેદની કાર્યવાહી થવી જોઈએ. તો આવનારા દિવસોમાં આવા ભૂમાફિયા જેમ આવા બિયારણ માફિયા પણ આવતા દિવસોની અંદર કોઈ પણ ખેડૂતને છેતરે નહીં.
જી જી, આભાર સત્યમભાઈ તમારી જે વાત છે એ રજૂ કરવા માટે. વધુ એક દર્શક મિત્ર રમકુભાઈ જોડાઈ ચુક્યા છે. રમકુભાઈ, શું કહેશો, નકલી બિયારણને લઈને આપની વ્યથા જણાવશો?
નકલી બિયારણ આખા ગુજરાતમાં મળે છે. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં અમારે કપાસનું મોટામાં મોટું છે અને એ વાવેતરના કારણે અમે આગોતરો કપાસ, અત્યારે અમારું આગોતરો કપાસ અમે વાવતા હોઈએ છીએ અત્યારે. ત્યારે આ બિયારણ જે 860 રૂપિયાના ભાવ હોય એ બધા અત્યારે 1200-1300 રૂપિયા વેચાય છે. 4G 5G એવા એ નામના બિયારણો બધા 1500 થી 1900 સુધીના ભાવમાં વેચાય છે. આ બાબતમાં અમે ગયા વર્ષે અમે જનતા રેડ પણ પાડેલી, અમે પકડાવેલા પણ ખરા, પણ જે ફરિયાદી ખરેખર અમને ફરિયાદી નથી લેતા અને તંત્ર પોતે ફરિયાદી થાય છે. જ્યાં સુરેન્દ્રનગર જિલ્લામાં ગત વર્ષના 3 થી 4 વખત જનતા રેડ કરીને અમે પકડાવેલા છે, એ પકડાવેલા છે એના ફરિયાદી થયા છે ખેતીવાડી અધિકારી, અને કોઈ પણ કાર્યવાહી આજ દિન સુધી થઈ નથી. અને મોટા ઓલામાં તમે જાઓ તો જે રાજકીય આગેવાનો છે, કૃષિ મંત્રી હોય કે ભૂતપૂર્વ કૃષિ મંત્રી, અત્યારના ચાલુ કૃષિ મંત્રીના સગા વાલા જ આ આખા બિયારણના રેકેટમાં સંડોવાયેલા છે.
જી જી
એટલે આ લોકો સામે કોઈ કાર્યવાહી થતી નથી, એમને કોઈ ધાક કે બીક પણ નથી, કારણ કે તંત્રના ચારેય હાથે આ જે બિયારણ ના જે વિક્રેતાઓ છે નકલી બિયારણના એમના ઉપર જ છે.
જી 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 જી, આભાર રમકુભાઈ.
એટલે.
આપણી સાથે રાજકોટથી વધુ એક દર્શક મિત્ર કાથડભાઈ જોડાઈ ચુક્યા છે. કાથડભાઈ, આપનું શું કહેવું છે નકલી બિયારણ અને લેભાગુ તત્વોને લઈને? જી કાથડભાઈ. તો નકલી બિયારણને લઈને Gujarat First દ્વારા પણ હવે ધારદાર અહેવાલ પ્રસારિત કર્યા બાદ તેના પડઘા પડી રહ્યા છે. એક બાદ એક ખેડૂત વર્ગ જોડાઈ રહ્યો છે Gujarat First સાથે, પોતાની વ્યથા પણ જણાવી રહ્યો છે. આ જ મુદ્દા ઉપર વધુ પડના અપડેટ માટે આપ જોતા રહો Gujarat First. હાલ મને આપશો રજા, નમસ્કાર.